નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ હવામાન વિભાગની મોટી આગાહી વિશે. મિત્રો, ક્યાં ક્યાં વાવાઝોડું આવવાની શક્યતા વધારે રહે છે? મિત્રો, જોઈ શકો છો અહીંયા ગુજરાતથી ક્યાંય અત્યારે વાવાઝોડું દૂર રહેશે અને આગલા સાત દિવસમાં વાવાઝોડું ક્યાં રહેશે, તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરીશું. ચેનલ પર નવો તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં સાત દિવસ આગાહી રહેશે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા અને આજના વિડીયોમાં આપણે બતાવશું ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પહેલાં ગુજરાત તરફ આવીએ આપણે જઈએ તો મિત્રો જોઈ શકો છો અને અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો અને ગુજરાતની અંદર મિત્રો જામનગર જેવા વિસ્તારમાં પણ આવતીકાલ અથવા સાત દિવસની અંદર વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અને હવે બીજા જિલ્લાઓની વાત કરીએ તો મિત્રો જોઈ શકો છો અહીંયા દ્વારકા દ્વારકા જિલ્લામાં પણ આવતા સાત દિવસની અંદર આગાહી રહેવાની છે. જૂનાગઢ, ભાવનગર, તાન જેવા વિસ્તારમાં પણ આગલા સાત દિવસ સુધીમાં આગાહી રહેવાની છે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા અહીંયા સાલાવા, રાજકોટ, ગોંડલ, ચોટીલા અને જસદણ, મોરબી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. પોરબંદરની અંદર પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, નીચેના ભાગમાં આપણે વાત કરીએ તો મિત્રો જોઈ શકો છો અહીંયા જૂનાગઢ, અમરેલી, માધવા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અમરેલી, ભાવનગર, અલંગ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહેવાનું છે અને આગલા સાત દિવસની અંદર ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધશે અને રાજુલા, તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ખાટસલિયા, ભાવનગર, સોનગઢ, પાલીતાણા અને તલાજા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અને બાબરા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અમરેલી અને દહેજ જેવા જિલ્લામાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અને ગુજરાત તરફ મિત્રો ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહેશે તેવી આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી તરફ. અને મિત્રો જોઈ શકો મોરબી, ચોટીલા, રાજકોટ અને જસદણ, વડોદરા, ધોલકા, અહેમદાબાદ અને કામરોડ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા નીચેના ભાગમાં ભરૂચમાં પણ ફૂલ તેજીથી વાવાઝોડું આગળ આવશે તેવી શક્યતા કરવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા અને નીચેના ભાગમાં પણ અત્યારે વાદળી એલર્ટ આપવામાં રહ્યું છે, એટલે કે ગુજરાતમાં અત્યારે ત્યાં વાવાઝોડાની શક્યતા રહેવાની છે અને અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે તેવું અહીંયા સાબિત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, જોઈ શકો છો ગુજરાતમાં સાત દિવસ આગાહી રહેશે. મિત્રો, આ વિસ્તારમાં આજે મેં તમને જણાવ્યા છે તે વિસ્તારોમાં સાત દિવસ આગાહી રહેશે. મિત્રો, જોઈ શકો છો અને હવે બીજા કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે? મિત્રો, સુરત, વલસાડ, વેરાવળ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. ભરૂચ અને નંદુરબાર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, આ હતી એક અલર્ટ અને આવા જ વીડિયો જોવા માટે આપણી પોતાની channel tech news Gujarat subscribe.